નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આંગણવાડીમાં તમે જાણો છો એમ સુપરવાઇઝર અને હેલ્પરની ભરતી આવી ગઈ છે મિત્રો. તો આપણે આ વિડીયોમાં તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. લાગતા વળગતા તમારે જે ભાઈબંધ હોય, સગા સંબંધી હોય, ગ્રેજ્યુએશન હોય, દસ પાસ હોય, તમે તેમને આ વીડિયો મોકલી શકો છો મિત્રો. તો આમાં આપણે કઈ લાયકાત જરૂરી છે, ફોર્મ કેવી રીતે ભરવા, એપ્લિકેશન ઓનલાઈન કેવી રીતે કરવી, બરાબર, ઓનલાઈન મોડ, ઓફલાઈન, બધા તમામની આપણે વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, આપણે જાણીએ છીએ તેમ મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ચાલીસ હજાર હેલ્પર અને સુપરવાઇઝરની જગ્યાઓ માટે ભરતી અભિયાનની જાહેરાત કરી છે. અરજી પ્રક્રિયા દસ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ચાલુ થઈ ગઈ છે મિત્રો, થી શરૂ કરી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ એ સમાપ્ત થાય છે મિત્રો. હજુ ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ સુધી તમે ઓનલાઈન મોડ અથવા તો ઓફલાઈન મોડ બંને દ્વારા તમે અરજી કરી શકો છો મિત્રો. અરજી કઈ રીતે કરવી તેના આપણે વિગતે અંદર વિડીયોમાં જોઈશું મિત્રો, બરાબર. આ તદ્દન સિમ્પલ ભરતી છે મિત્રો. અને ચાલો તો આપણે નોંધ જોઈએ. ભરતી મેરિટ આધારિત છે, જેમાં કોઈ પરીક્ષાની જરૂર નથી મિત્રો. તમે જાણો છો આ એવી ભરતી છે જેમાં કોઈ પણ તમારી ઇન્ટરવ્યૂ, લેખિત, મૌખિક કોઈ પણ પરીક્ષા તમારે આપવાની થતી નથી. સીધી તમારા ગ્રેજ્યુએશનના માર્ક અથવા તો ધોરણ દસ પર જે પરીક્ષા, જે લાયકાત મુજબની જે આપણે હેલ્પરની ભરતી છે તેમાં ધોરણ એસએસસીના માર્ક, બરાબર, આ રીતની આ ભરતી છે મિત્રો, બરાબર. તો વિડીયોને વધુમાં વધુ તો મિત્રો આપણે જાણીએ છીએ અહીંયા જે વિભાગ જે આ ભરતી પ્રક્રિયા લઈ રહ્યું છે, બરાબર, તેનું નામ છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, બરાબર. ચાલો તો પોસ્ટ છે હેલ્પર અને સુપરવાઇઝરની છે. કુલ જગ્યાઓ છે ચાલીસ હજાર છે મિત્રો. ઉંમર મર્યાદા છે અઢારથી પિસ્તાલીસ વર્ષ, બરાબર, એટલે કે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ. અન્ય કેટેગરીઓ માટે જે સરકારની જે વખતો વખતના સુધારા મુજબ જે ઉંમર મર્યાદામાં છૂટ હશે તે રીતનું માન્ય રહેશે, બરાબર. ચાલો ચાલો પગાર ધોરણની વાત કરીએ તો આઠ હજારથી અઢાર હજાર સુધીનો રહે છે. જે સુપરવાઇઝર છે તેમનો અઢાર હજાર રહેશે, જ્યારે જે આપણે હેલ્પર છે તેમનો આઠ હજારની આસપાસ રહેશે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન બંને દ્વારા તમે અરજી કરી શકો છો. અરજીની તારીખ છે દસ જાન્યુઆરી બે હજાર પચીસથી પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી, બરાબર મિત્રો. આજે હું વીડિયો બનાવું છું ત્યારે તેર તારીખ થઈ ગઈ છે, એટલે કે ત્રણ દિવસ થઈ ગયા છે મિત્રો. તો તમે ઝડપથી આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, સગા સંબંધીઓમાં પણ પહોંચાડજો, બરાબર. ચાલો આગળ જોઈએ મિત્રો. ચાલો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે અગાઉ જોયું હતું એમ શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. સૌપ્રથમ હેલ્પર પોસ્ટ માટે જે શૈક્ષણિક લાયકાત છે તે માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. એટલે કે જે હેલ્પરની પોસ્ટ માટે જે લોકો અરજી કરે છે તે ધોરણ દસ પાસ હોવા જોઈએ, એસએસસી પાસ હોવા જોઈએ, બરાબર, માન્ય બોર્ડમાંથી. તો મિત્રો આગળ જોઈએ તો સુપરવાઇઝરની જે પોસ્ટ છે, બરાબર, તેના માટે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી આ હોવી આવશ્યક છે. એટલે કે તેના માટે સ્નાતક, તમે બીએ હો, બીએસસી હો, એમએ હો, બીકોમ હોય, કોઈ પણ બેચલર ડિગ્રી તમારે હોવી જોઈએ, બરાબર? ચાલો, અને રાજ્યના ધોરણો અનુસાર સમકક્ષ લાયકાત સ્વીકારી શકાય છે, એટલે કે તેને સમકક્ષ લાયકાત હોય તે પણ સ્વીકારી શકાય. ચાલો મિત્રો, ઉંમર મર્યાદાની આપણે વાત કરીશું હવે કે આ ભરતી માટે ઉંમર મર્યાદા સરકાર દ્વારા કેટલી રાખવામાં આવી છે. તો મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ રાખવામાં આવી છે. ઉમેદવારો માટે ઓછામાં ઓછી અઢાર વર્ષની ઉંમર છે અને વધુમાં વધુ અહીંયા પિસ્તાલીસ વર્ષની ઉંમર રાખવામાં આવી છે, એટલે કે તમે પિસ્તાલીસ વર્ષના હો ત્યાં સુધી અરજી કરી શકો છો, બરાબર? હવે ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો સરકારી ધારાધોરણ મુજબ જે આપણે કેટેગરીવાળા ઉમેદવારો છે, એસસી, એસટી અથવા તો મહિલા ઉમેદવારો છે, તેમના માટે સરકારે જે છૂટછાટ આપી હશે તે મુજબ અહીંયા વયમર્યાદા રાખવામાં આવી છે મિત્રો. ચાલો, તો હવે ખાસ મુદ્દો આપણે જોઈએ કે અરજી કેવી રીતે કરવી. તો મિત્રો, અહીંયા અરજી બે પ્રકારે કરી શકાય છે. પહેલું છે ઓનલાઈન મોડ દ્વારા અને ઓફલાઈન મોડ દ્વારા, બરાબર? તો આપણે બંનેને વિગતવાર જોઈશું કે ઓનલાઈનમાં કઈ રીતે કરાય, કઈ સાઇટ ઉપરથી કરાય, બરાબર? અને ઓફલાઈનમાં પણ આપણે કેવી રીતે કરી શકીએ છીએ, બરાબર? ચાલો તો મિત્રો, સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રીત જોઈએ, બરાબર? તો આપણે પહેલાં તો સત્તાવાર વેબસાઇટની મુલાકાત આપણે લેવી પડશે. વેબસાઇટ છે W C D dot N I C dot in, બરાબર? વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ, જે આપણી મહિલા અને બાળ વિકાસ છે તેની ઓફિશિયલ સાઇટ છે, તેની ઉપર તમારે જવાનું છે. તમારી જાતને રજિસ્ટર કરો, એટલે કે તમારે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખીને રજિસ્ટર કરીને એક એકાઉન્ટ બનાવવાનું છે મિત્રો, બરાબર? ત્યારબાદ મિત્રો, ત્રણ નંબરમાં આપણે જોઈએ અરજી ફોર્મ ભરી, અંદર જે અરજી ફોર્મ ખુલશે તે ભરવાનું છે. તમારી વ્યક્તિગત, શૈક્ષણિક અને અન્ય માહિતી કાળજીપૂર્વક ભરવાની છે. પછી ચાર નંબરમાં તમારે દસ્તાવેજ અપલોડ કરવામાં કરવાના છે, એટલે કે માન્ય એમને જે રીતે કેબીમાં માંગેલા હોય એ રીતે પીડીએફ બનાવીને તમારો ફોટો, પ્રમાણપત્ર, હસ્તાક્ષર વગેરે સ્કેન કરીને અપલોડ કરવાના છે મિત્રો. પાંચ નંબરનું છે અરજી સબમિટ કરો. લાસ્ટ સ્ટેપમાં તમારે તમારી અરજીને સબમિટ કરવાની છે અને એક નંબર તમારો કન્ફર્મેશન નંબર હશે, પુષ્ટિકરણ નંબર, ભવિષ્યમાં ઉપયોગ માટે તમારે તેને સાચવવાનો છે, બરાબર? ચાલો મિત્રો, હવે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી? તો તેમાં તમારે સૌપ્રથમ તમારી નજીકની આંગણવાડી કાર્યાલયની મુલાકાત લેવાની છે. આપણે ગામે ગામ આંગણવાડી શહેરોમાં પણ હોય છે ત્યાં, અથવા તો ત્યાં તમને ફોર્મ આપશે, અથવા તો ઓનલાઈન ફોર્મ તમે સાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં બધી જ જરૂરી વિગતો આપણે જાતે ભરી દેવાની છે. બધા જ જરૂરી ડોક્યુમેન્ટ તેની સાથે એટેચ કરવાના છે, જોડી દેવાના છે. આપણા પ્રદેશમાં નિયુક્ત કાર્યાલયમાં ફોર્મને તમારે સબમિટ કરવાનું છે. પંદર ફેબ્રુઆરી પહેલાં તમારે આ ડોક્યુમેન્ટ સાથે ઓફલાઈન મોડમાં જે તમે પ્રિન્ટ કાઢીને ભરેલું ફોર્મ છે એ તમારે તમારા કાર્યાલયમાં તમારે સબમિટ કરાવવાનું છે. કાર્યાલય ન ખબર હોય તો તાલુકામાં આઈસીડીએસ સેન્ટર જે હશે ત્યાં તમારે મુલાકાત લઈને વિગતો જાણી લેવી, બરાબર મિત્રો? ચાલો આગળ જોઈએ.
મિત્રો, ફીની વિગતની વાત કરીએ તો સામાન્ય અને ઓબીસી ઉમેદવારો માટે ખૂબ જ નજીવી ફી રહેશે, જ્યારે એસટી, એસટી અને મહિલા ઉમેદવારો માટે ફીમાં લગભગ મુક્તિ હશે. મિત્રો, જેને ફી ભરવાની હોય તે net banking, credit card, debit card અથવા તો ઓફલાઈન મોડથી ચલણ દ્વારા પણ તે ફી ભરી શકે છે. તો આ રીતની અહીંયા ફીની વિગતો છે. મિત્રો, ચાલો જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આંગણવાડી ભરતી માટે અરજી કરવા માટેના જરૂરી દસ્તાવેજોની યાદી અહીં છે. પહેલાં તો ઓળખપત્રો, તમારે તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા મતદાર આઈડી લઈ શકો છો. સરનામાનો પુરાવો તરીકે તમે લાઇટ બિલ અથવા તો રેશન કાર્ડ અથવા પાસપોર્ટ લઈ શકો છો. શૈક્ષણિક પ્રમાણપત્રોમાં ધોરણ દસ જે હેલ્પર માટે છે અને ગ્રેજ્યુએશન માટેની માર્કશીટો જે સુપરવાઇઝર માટે છે. ચાલો, જાતિ પ્રમાણપત્રમાં જે કેટેગરી વાઇઝ ઉમેદવારો છે એને એસસી, એસટી, ઓબીસીના જાતિ પ્રમાણપત્રો જોશે અને એક તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે અને તમારે તમારા સ્વ હસ્તાક્ષર સ્કેન કરીને તેને તમારે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આ રીતના આપણા ડોક્યુમેન્ટ છે. મિત્રો, આપણી આસપાસ રહેતા તમામને આ વીડિયો પહોંચાડો, બરાબર, અને કોકના કાર્યમાં સહભાગી બનો, બરાબર. વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવી વધુ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.